તો આ તરફ ખેડાની જ વાત કરવામાં આવે તો ખેડા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘની ચૂંટણીને લઈને ભારે રસાકસી જોવા મળી રહી છે. ભાજપ પ્રથમ વખત મેન્ડેટના આધારે ઉમેદવારો મેદાનમાં ઉતારનાર છે, ત્યારે ભાજપના જ ધારાસભ્ય જો તેઓને ભાજપનો મેન્ડેટ ન મળે તો પણ તેઓએ ચૂંટણી લડવાની જાહેરાત કરી છે અને આગામી અઠ્ઠાવીસમી ઓગસ્ટના રોજ તેઓ પોતાની ઉમેદવારી નોંધાવશે તેમ જણાવ્યું છે. તેમજ તેઓએ અમૂલ ડેરીમાં ભારે ભ્રષ્ટાચાર હોવાનો આરોપ લગાવ્યા છે અને ભ્રષ્ટાચાર દૂર કરવા જ તેઓ આ ચૂંટણીમાં ઉમેદવારી કરશે તેમ જણાવ્યું છે, જેને લઈને રાજકીય ગરમાવો પ્રસરી ગયો છે. ભાજપના ધારાસભ્ય ગોવિંદભાઈ પરમાર અમૂલની ગત ચૂંટણી પણ લડ્યા હતા અને તેમાં તેઓ માત્ર બે મતે હારી ગયા હતા, ત્યારે આ ચૂંટણીમાં તેઓની જીત નિશ્ચિત હોવાનો દાવો તેઓએ કર્યો છે.
આણંદ અમૂલ ડેરીની ચૂંટણી નજીકમાં આવી રહી છે. આ ચૂંટણી ભાજપ કે કોંગ્રેસની નથી, આ ચૂંટણી સહકારની છે. સહકારમાં કોઈ પાર્ટી જેવું હોય નહીં. અગાઉ હું ગયા ટર્મમાં અમૂલ ડેરીની ચૂંટણી માટે ચૂંટણી લડ્યો હતો, પણ ફક્ત હું બે મતથી હાર્યો હતો. પણ આજના સંજોગોમાં અમૂલ ડેરીની અંદર જે ભ્રષ્ટાચાર ચાલે છે એ ભ્રષ્ટાચારને દૂર કરવા માટે હું ફરી આ ચૂંટણી લડવા જઈ રહ્યો છું. અમારી પાર્ટી પ્રમુખ સી આર પાટીલ સાહેબને પણ મળવા ગયો હતો. સાહેબને મેં વાત કરી કે સાહેબ, હું પંદર વર્ષથી જૂનો કાર્યકર છું અને આપે ભાજપના જે સંસદ સભ્યના હોદ્દેદારો હોય તે ચૂંટણી ના લડી શકે એવું પાર્ટી નક્કી કર્યું છે. પણ મેં એવું કીધું એમને કે સાહેબ, મારે છેલ્લા વખત અમૂલ ડેરી લડવી છે તો મને આ ફેરા મેન્ડેટ આપો. તો એમણે કીધું કે અમે જેને તમે પાર્ટી મત આપે, મેન્ડેટ આપે એને તમે જીતાડી લાવજો. પણ મેં એમ કીધું કે જે હાલનો ઉમેદવાર છે એ અગાઉ કોંગ્રેસમાંથી આ અઢી વર્ષ જ થયો છે અને એ અઢી વર્ષ દરમિયાન જે કૌભાંડ કર્યું છે, લોકોની પાસે, ગરીબો પાસે ત્રીસ ત્રીસ લાખ રૂપિયા નોકરીઓ માટે ઉઘરાવવામાં આવ્યા છે. અંદર પણ કેટલાક કોન્ટ્રાક્ટરો ભાગીદારો ચાલતા હોય, ત્યારે આ બધી દૂર કરવા માટે અમારા ખેડૂત ભાઈઓ અને અમારા પશુપાલકોએ નક્કી કર્યું છે કે સારા માણસોની અંદર જરૂર છે. એટલે મને સાથ સહકાર મળી રહ્યો છે અને નક્કી ચોક્કસ સો ટકા જીત મારી છે અને છે જ. એટલે આ લોકોના સહકારથી હું ફરી અમૂલ ડેરીની અંદર તારીખ અઠ્યાવીસના રોજ ફોર્મ ભરવાનો છું અને બધાને મને સહકાર મળી રહ્યો છે અને હું ભારતીય જનતા પાર્ટીમાં રહેવાનો છું છું અને કાયમ માટે રહેવાનો છું. ફરી પણ ભાજપનું જે કંઈ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકા કામ પર મેમ્બર રહેવાનું કરવાનો છું. સી આર પાટીલ સાહેબને પણ મેં કીધું, સી આર પાટીલ સાહેબ મને એવું કીધું કે હું તમારો મોટો ભાઈ છું ગોવિંદભાઈ, અને તમે મારી વાત માનો. એટલે મેં એમ કીધું કે હું તમારો નાનો ભાઈ છું, તો મોટા ભાઈએ નાના ભાઈને આપવું જોઈએ, નાના ભાઈનું મોટા ભાઈ લઈ ના લેવું જોઈએ. એ ભાઈ જોડે મારી વાત થઈ હતી અને મેં કીધું કે હું અઠ્યાવીસ તારીખે ફોર્મ ભરવાનો છું અને મને અમારા સંગઠનમાં પહેલેથી લાગણી છે કે ગોવિંદભાઈને ટિકિટ આપે સારું. અમારા જિલ્લા પ્રમુખ, બધા ધારાસભ્યો એ મારી સાથે છે, તો છતાં પણ પાર્ટીએ આવું વિચાર્યું નથી. તો હવે હું અઠ્યાવીસ તારીખે ફોર્મ ભરવાનો છું અને મારી જીત નિશ્ચિત છે. ભગવાન માતાજી બધા.